બાંગ્લાદેશના પૂર્વ વડાપ્રધાન શેખ હસીનાને લઈને વિમાન ગાઝિયાબાદથી હિંડન એરપોર્ટ પરથી ઉડ્યું છે. હસીના ક્યાં જાય છે અને કે તેને લઈને હજુ સુધી કોઈ માહિતી મળી શકી નથી. બાંગ્લાદેશ વાયુસેનાના સી તેર ઝીરો જે પરિવહને આજે સવારે લગભગ નવ વાગ્યે હિંડન એરબેઝ પરથી ઉડાન ભરી હતી અને તે તેના સિવાયના આગલા ગંતવ્ય તરફ આગળ વધી રહી છે. ભારતીય સુરક્ષા એજન્સીઓ તેના પર બારીકાઈથી કોઈ નજર રાખી રહી છે. શેખ હસીના લંડન જઈ શકે છે. લંડનમાં તે પોતાના પૌત્ર સાથે સમય વિતાવશે. સર્વદળીય બેઠકમાં વિદેશ મંત્રી એસ જયશંકરે કહ્યું કે સરકાર બાંગ્લાદેશ આર્મીના સંપર્કમાં છે. સ્થિતિ સતત બદલાઈ રહી છે. આગળ જેવી સ્થિતિ થશે તેમ જણાવવામાં આવશે. બેઠકમાં રાહુલ ગાંધીએ બહારના કોઈનો હાથ હોવાનો અંગેનો સવાલ કર્યો હતો, જેના પર વિદેશ મંત્રીએ કહ્યું કે બહારની તાકાતનો હાથ હોવાની વાત કરવી અત્યારે ઉતાવળભર્યું હશે. વિદેશ મંત્રીએ કહ્યું કે શેખ હસીનાને થોડો સમય આપવા માંગે છે કે શું તે શું ઈચ્છે છે.